રંગીલા rajkot માં વાલા મિત્રો, hardwere ની દુનિયાનો ખજાનો આવી ગયો. બજાર કરતા સો ટકા સસ્તું વાલા મિત્રો, hardwere નો ખજાનો ડાયરેક્ટ ફેક્ટરી થી ખરીદો. આખું gujrat ફરી લ્યો સાહેબ, આ ભાવમાં ક્યાંય નહીં મળે. સાહેબ, આખા gujratમાં તમે ગમે ત્યાં જાઓ, આપણા મેટોડામાં કેટસન ગ્રુપ ઓગણીસો પંચાણું થી સાહેબ manufacturing કરે છે. સીધું ફેક્ટરી થી લ્યો. એમાંય મારા વાલા બિલ્ડરો, મિસ્ત્રી ભાઈઓ અને ટર્નકી પ્રોજેક્ટ વાળા મિત્રો માટે તો સોનેરી અવસર છે આ. તમે ડાયરેક્ટ આવો, ખાલી લિસ્ટ બનાવવાનું. બંગલો બનાવવો છે, રિસોર્ટ બનાવવો છે, ફાઈવ સ્ટાર હોટેલ બનાવી છે, પહોંચી જાઓ કેટસનમાં. બધી વસ્તુ ડાયરેક્ટ ફેક્ટરીથી, વચ્ચે મિડલમેન કોઈ નહીં, wholesale ભાવમાં મળી જશે. ખાલી લિસ્ટ લેતું આવવાનું સાહેબ. આખું gujrat ફરી લ્યો, ઓપન ચેલેન્જ, આ ભાવમાં ક્યાંય નહીં મળે. અને સો પ્લસ તો ડિઝાઇન છે અને સાત પ્લસ કલર છે. તમે અહીંયા જોતા જોતા થાકી જશો, એવડો મોટો તો ડિસ્પ્લે રૂમ છે. મોજ જ આવી જશે, તો પહોંચી જજો. તો હાર્દિકભાઈ, આપણે કેટસન ગ્રુપ શું શું બનાવે?
કેટસન ગ્રુપ આપણે mortise handle, lock body, cylinder, large અમાઉન્ટમાં doorcloser.
ટૂંકમાં hardwere ને લાઈનનો ખજાનો મળી જાય ને અહીંયા આવે.
પૂરતો ખજાનો. તમારા બંગલાનું કોઈ પણ કામ ચાલુ થાય, તમારે લિસ્ટ લઈને આવી જવાનું, તમને જોઈતી બધી વસ્તુ મળી જશે.
એમ ને?
હા.
અને પછી આમાં ગેરંટી વોરંટી મળે કે કાંઈ?
અરે ભલા માણા, પીસ ટુ પીસ બે વર્ષની ગેરંટી તમારે.
વાલા મિત્રો, બે વર્ષ સુધી કાંઈ ન થાય. કેટસનની પ્રોડક્ટ છે, ત્રીસ વર્ષનો અનુભવ, પોતાનું manufacturing. મેટોડા એક મુલાકાત કરજો કેટસન ગ્રુપની. કાયમીનું સોલ્યુશન, hardwere ની દુનિયાનો બાદશાહ હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. વાલા મિત્રો, આવશો કઈ જગ્યાએ? આવવાનું રહેશે આપણા મેટોડામાં, ગેટ નંબર ત્રણમાં, દુર્ગા વેબ્રિજની બાજુમાં કેટસન બિલ્ડિંગ. ન મળે તો સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, ફોન કરી લેજો, પણ ચૂકતા નહીં, પછી ન કહેતા અમે રહી ગયા.